મારી તને મનાવું, તને બોલાવું, મારી સાવન દેવી દેવી મારા હિલોલાની રમનારી દેવી, મારા ભોળા જણના ભક્તની મારી સાવન રાવું હા ભોળનારી માં. કદાચ માલધારીએ ખાલી પાડો ધુણાવવાનું કીધું, પણ માતાજી ચામુંડાનું નામ લઈને ખાલી ધૂળની શક્તિ ઘા કરીને નવ સુંદરો પાડો ધૂણ્યો હો બાપ. એ આ વાતની માલિપા આવું ટાણું આવે, આવો સમય આવે, માતાજી ચામુંડાએ નવ સુંદરો પાડો ધૂણાવ્યો હોય, એ દોઢસો ભેંસનું ખાંડું ધણાવ્યું હોય, અને વાતની માલિપા આવું ટાણું આવે, આવો સમય આવે, અને માતાજી ચામુંડાનો કોઈ ભુવક ભગત બેઠો હોય અને એક એક આંકલો ન મરે ને તો તના કળની માલિપા માતાજી ચામુંડા નો હોય, માતાજી ચામુંડા નો હોય. એ માતાજી ચામુંડાએ જો દોઢસો ભેંસનું ખાંડું ધણાવ્યું હોય અને ભગવો ભેખ યાદ કરે, માતા ચામુંડાને બોલાવે, એ કોઈ ભુવાના ખોળે મારી સાઉન્ડ બાંધી દાટી લે ને તો તો એ ભુવન ભગત નો હોય બાપ, એ ભુવન ભગત નો હોય. એ બલેવની રાખડી બાંધી એવી બાકાત, બલેવની રાખડી બાંધી એવી બાકાત, બાકી માતાના નામની રાખડી બાંધી હોય, એ માતાના નામનું કાગળ બાંધ્યું હોય અને ભગવો ભેખ બોલાવે અને સભાની માલિકા ખમા ન કરે ને એ તો તો માતાજીનો ભુવો ન હોય, તો તો માતાજીનો ભુવો ન હોય. ખાલી ખમા નહીં, ભલામણા ભગવો ભેખ યાદ કરે અને ભલામણા આ તો ભુવા છે, બાકી જો બાપ પથરા બોલાવો અને પથરામાંથી જો અવાજ ન કરે તો મારી દેવકા બંસાલની સાઉન્ડ દેવકા બંસાલની સાઉન્ડ. મારી ક્યાં વયો ગયો, ક્યાં વયો ગયો, મારી ગોરખી માથે બેઠેલી દેવી દેવી. નરસિંહભાઈ, માતાજી ક્યારે નો આવે, ભગવતી ક્યારે નો આવે? એ આપણા વડીલો એ નહીં, આપણા પૂર્વજનો આપણા વડીલો એ નહીં, પણ આપણે કાંઈક મુઠ્ઠી બાજરા હાટું ગેરીજે મૂક્યું તો માતાજી નો આવે. એ બાકી સભાની માલિપા ખમા નો કે એ તો તો એમ માનું જેના મોઢે કોઈ વાદળા તાળા મારી ગયા હોય, વાદળા તાળા મારી ગયા હોય. એ કોકદી ગૂગલનો ગાંઠિયો કર્યો, તેલનો તરસકો કર્યો હોય, ગુલાબી ધૂપનો ધુમાડો કર્યો હોય અને ભગવો ભેખ બોલાવે અને જો બાપ બાદ દીક દાટી રે ને એ તો તેના મોઢની માલિપા માતાઓની કોક ડાકણી બેઠી હોય. હવે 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 ક્યાં વયો ગયો, ક્યાં વયો ગયો, ચોરાશિયાના કુળની દેવી સાવન સાવન ત્યાં હુજો મારા ડોડિયાના ભરોસાની દેવી. એ જેમ તેજલને ટકોર નો હોય માતાનો ટકોર નો ભલામણા. એ બાકી અડધા વેના બોલાવો અને આયા જો સાવન નું નામ લો અને જો ઝાડવે ઝાડવે સાવન આવી નો ભીરે ને તો તો ગોરખીની માલિપા દેવાળું નો મેળો ના હોય, માલિપા દેવાળું નો મેળો. બતાવો બતાવો મને સાવન ને કોઈ દુખિયા, બતાવો બતાવો બતાવો. એ આ ટાણાની માલિપા માનો સમય થઈ ગયો, એકનો ટકોરો થવા આવ્યો છે. અને આ ટાણાની માલિપા કદાપી કોઈ વાદી કોઈ વાંદા કદાપી મુઠ્ઠીનો માર મારવા આવે, એ કદાપી કામણ કરવા આવે અને જો અહીંયા પસાડીને મારી નો નાખે તો મારી ડોડિયાની સાવના નો હોય, તો મારી ડોડિયાની સાવના નો હોય, મારી ડોડિયાની સાવના નો હોય. એ બાપ, એ એનો સમય થઈ ગયો, એનું ટાણું થઈ ગયું. કદાપી આ ટાણાની માલિપા એ જેને બાલપણની માલિપા કદાપી કોઈને જાળના, કોઈને હળદરના, કોઈને સોખાના કદાપી મોતીના દાણા ખવડાવ્યો હોય, બાળપણમાં પાયું હોય અને આયા લાવો અને જો ઘડપણમાં ન વગાડો તો મારી ડોડિયાની સાવના નો હોય, તો મારી ડોડિયાની સાવના નો હોય, તો મારી ડોડિયાની સાવના નો હોય. એ બાપો, એ બાપો, એ બાપો, એ સમય એનો છે, એવો ટાણું છે. આ ટાણાની માલિપા એ કોઈ ડોક્ટર નિરાશ કર્યો કે આનું સંતાન નહીં થાય, એ વયત ના પાડી દે કે આને સંતાન નહીં થાય. એ કદાપી જોશી ના પાડી હોય કે આના નસીબની માલિપા સંતાન સુખ નથી, અને એવા વ્યક્તિ કોઈ અહીં બેઠા હોય મનની માલિપા સંકલ્પ કરી લે, સમય એનો છે. એ ડોક્ટરને ખોટા પાડી, વૈદ્યને ખોટા પાડી અને જો ઘડપણમાં પારણા ન બંધાવે તો મારી ડોડિયાની સાવના ન હોય, તો મારી ડોડિયાની સાવના ન હોય, તો મારી ડોડિયાની સાવના. મને દુઃખ પડે, દુઃખની વેળા પડે, મને હા ભરે હા ભરે સાવન હા ભરે હા ભરે. મારી ગોયલી વેળાની દેવી કહેવાય, મારી હા ભળી જાય સાંભળી જાય મારો અંતરડીનો અવાજ, સાંભળી જાય. બાકી રોજ કેવી કે આવજે આવજે એમ નો આવે. એ બાકી કોક દી સમય એવો આવી જાય, એવું ટાણું આવી જાય અને ભલામણ અંતરનો અવાજ થઈ જાય. અને જો અંતરનો અવાજ સાંભળી ન જાય તો મારી ડોડિયાના મઢડે બેઠેલી ચામુંડા નો હોય, ડોડિયાના મઢડે બેઠેલી ચામુંડા નો હોય. એ એક ભાવ માનો લઈ લઉં, પછી બીજા ભગવાન વાળો લઈ. ભગવતી માં આવ્યા છે, થોડી વાર બધાના ભાવથી ઉત્સાહ થઈ જાય માતાજી ચામુંડા નામ પર. વાહ વાહ વાહ. અને હવે તાળી સાંભળી હો, મારે ગોરખીની મલિપા તાળી સાંભળવી છે. સંગીત વગાડો. કેવી તાળી પડે? લીલીના ઘેર, એ જોરથી, લીલીના ઘેર પેલી ગુજરાતમાં, એ જોરથી, એ હજી, એ આમો.